ચેલેન્જ પોલિટિક્સ વચ્ચે ભાજપના નેતા જ કાંતિ અમૃતિયાના વિરોધમાં આવી ગયા છે. મોરબી જિલ્લા પંચાયતના ચેરમેનના ધારાસભ્ય કાંતિ અમૃતિયા પર પ્રહાર અને ધારાસભ્યની અણાવડતને કારણે પ્રજા દુખી છે. અજય લોરિયા આ તેમની ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે. સાથે પણ કહ્યું કે ત્રીસ વર્ષથી એમએલએ છો, દર વર્ષે એક રોડ બનાવ્યો હોત તો સ્થિતિ સારી હોત. એમએલએ વિડીયો બનાવવામાં માહિર છે, પ્રજા પરેશાન છે, તેનો વિડીયો બનાવો. સાથે સિવિલ હોસ્પિટલના ડોક્ટર દુધરેજિયાએ કાંતિ અમૃતિયાને રૂપિયા આપ્યાનો પણ દાવો કરવામાં આવ્યો છે. કાંતિ અમૃતિયા તબીબના દસ લાખ પચાસ હજાર રૂપિયા વાપરતા હોવાનો આક્ષેપ લગાવ્યો છે.
માળિયાને તમે જો મારી વિચારસરણી ભાજપની છે અને અહીંથી કાપશો તો ભારત માતા કી જય જ નીકળશે, એમાં કોઈ જાતનો ફેરફાર નથી. પણ હા, હું ધૃતરાષ્ટ્ર નહીં બની શકું અને મારી વિચારસરણી ધૃતરાષ્ટ્રની છે પણ નહીં. ખરાબ ટાઈમે હું પબ્લિકની સાથે ઊભો રહીશ, પણ ભૌગોલિક પ્રશ્ન કે જે કહેવાય કે નાના નાના પ્રશ્ન, ત્રીસ વર્ષ તમે ધારાસભ્ય છો તો ત્રીસ વર્ષમાં દર વર્ષે એક રોડ બનાવ્યો હોત ને તો આ પરિસ્થિતિ ના થાત. ત્રણ દિવસ પહેલા થઈને દર વર્ષે એક જ રોડ બનાવવાનો હતો, નથી બનાવ્યો. છતાંય અમે આજે અમારા સ્વ ખર્ચે કામ કરી છીએ, સેવાના કામ કરી છીએ. ઘણા બધા મારી પાસે પ્રૂફ છે કે તમે ક્યાં ક્યાં અમને ડિસ્ટર્બ કર્યા છે. છતાંય કોઈ વાંધો નહીં, અમે જતું કર્યું છે, કઈ વાંધો નથી બોલ્યું. પણ હા, તમે જે દાતારીનું કીધું એનો કહું કે મોરબીની પ્રજા જાણે જ છે, થળિયું તો સાચું હોય, ડાયર ખોટી છે. આટલા વર્ષ કોઈ બોલ્યું નથી મોરબી માટે. આજે અજય લોરિયા બોલવા નીકળો છે તો અજય લોરિયા અજય લોરિયાના શબ્દો એનાથી સહન નથી થતા, તો એમ કહે છે કે આ તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોડ બનાવ્યો. રાત્રે ચાર વાગ્યા સુધી જાગી તો ફોટા પડાવવા માટે વાઇબ્રેટ રોડ. બીજા નંબરમાં સરકારી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલોથી લઈને જે ચોવીસ ચોવીસ વર્ષથી એકને એક ડોક્ટર છે, આનું કારણ શું? વહેલા પ્રેસ કોન્ફરન્સમાં કીધું તો એને શું ખુલાસો કર્યો? આ નામથી કહું છું, ડોક્ટર દુધરેજિયા સાહેબ ચોવીસ વર્ષથી એકને એક ડોક્ટર છે કાંતિભાઈ અમૃતિયા, મારા કાકા કાંતિભાઈ, એને આંખ નથી ખુલતી? ઝૂલતા પુલ વખતે આ બનાવ બન્યો તો આ ડોક્ટર હતા, આ ડોક્ટરની બદલી કરવી પડે, જે કરવી પડે. મેરજા સાહેબ વખતે એકવાર બદલી થઈ હતી, કાર રોકી વ્યવહાર થાય છે, નથી ખબર પડતી નાની આમ જનતા નથી ખબર પડતી. અને બીજા નંબરમાં અજય જ્યારે બજારમાં આવે ને અજય સારા કામ કરે એટલે અજયને બસ નીચે બેસાડવા માટેના બધા પ્રયત્ન ચાલુ, મને કોઈ ફેર નથી પડતો.
મોરબીમાં રાજીનામા ચેલેન્જ મુદ્દે રાજકારણ અત્યારે ગરમાયું છે અને સુરતના મહેન્દ્ર ચાવડા નામના વ્યક્તિએ એમએલએ કાંતિ અમૃતિયાને ફોન કર્યો હતો. કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાના ચૂંટણી લડવા મામલે ફોન કર્યો અને ફોન કરનાર વ્યક્તિ પર કાંતિ અમૃતિયા ભડકી ઉઠ્યા હતા. સમગ્ર વાતચીતની ઓડિયો ક્લિપ ખૂબ વાયરલ થઈ છે.
હલો,
નમસ્કાર સાહેબ,
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલું.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી છે?
અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથે કઢે આવી જાઓ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું હમકો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપકરભાઈ.
અમે હમજ સાહેબ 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે લપકરભાઈ તું આવી જાજે હમો લડવા.
તમે
હો મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર, હું ક્યાં તમને કઈ બીજી વાત કરું છું સાહેબ.
સાચી વાત. હા નથી, મારે નથી સાંભળવું, મારે લડવાનું.
તમને
ના ના, તમે આવો ને લડવા. આયા ઉપાડો લીધો, આવજો આવજો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
નથી સાંભળવું, તું આવજે.
ઓકે.
કાંતિ અમૃતિયા અને ઇટાલિયાના ચેલેન્જ પોલિટિક્સમાં પાટીદાર અગ્રણીઓની પણ હવે એન્ટ્રી થઈ ગઈ છે. એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે કહ્યું કે લડો નહીં, કામ કરો, તમને પ્રજાએ ચૂંટ્યા છે. સાથે પણ કહ્યું, ધારાસભ્ય તરીકે ચૂંટાયા છો તો વિકાસના કામ કરો, પ્રજાલક્ષી કામ કરો, જરૂર પડે તો સમાજને વચ્ચે રાખો.
સારું કામ જોઈને ચૂંટ્યા છે, તો તમે કારણ વગરના વાદ વિવાદમાં આવ્યા વગર સમાજ અને પ્રજાલક્ષી કામ કરો. શું કરવા લડવા માટે ખોટો સમય બગાડો છો? હવે રહ્યા આપણે બે અઢી વર્ષ બાકી હોય વિકાસના કામ માટેના ધારાસભ્ય તરીકે તમારા, તો તમે વિકાસમાં અને પ્રજાલક્ષી કામ કરો. પ્રજાએ આટલા તમને હજારો વોટથી તમે જીતાડ્યા હોય તો તમારું માત્ર એક જ લક્ષ્ય હોવું જોઈએ કે પ્રજાના કેવી રીતે સારા કામ કરવા. અત્યારે બ્રિજનું જે રીતે થઈ દુર્ઘટના, રોડ રસ્તા, વિકાસના કેટલાય હજારો તમારા વિસ્તારમાં કામ બાકી હશે, તો એ દિશામાં કામ કરો. અને જરૂર પડે તો સમાજ વતી તમારે કંઈ પણ જરૂર પડે તો અમારી ઘણી બધી સંસ્થાઓ છે આપણા પાટીદાર સમાજની, એમને વચ્ચે રાખીને પણ સમાધાન કરો, વિકાસ કરો, બીજું કંઈ કરશો જ નહીં, એવું મારે તમને બેને હાથ જોડીને વિનંતી છે.